સોનગઢ નગરપાલિકા દ્વારા નંબર બેમાં વિકાસના કામોનો પ્રારંભ. સોનગઢ નગરપાલિકા દ્વારા હાલમાં સોનગઢ નગર વોર્ડ નંબર બે વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત થયું છે. આ અંગે શાસક પક્ષના નેતા યોગેશ મરાઠાએ માહિતી આપતા જણાવ્યું હતું કે વોર્ડ નંબર બેમાં અનેક મહત્વના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ને કેટલાક કામો શરૂ થઈ ગયા છે, જેમાં સ્મરણીય પાર્ક સોસાયટીની અંદર રસ્તાના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જે કામ ચાલુ થઈ ગયું છે. શિવાજીનગરની અંદર ગાર્ડનની પાસે વોટર હાર્વેસ્ટિંગનું કામ ચાલુ કરવામાં આવ્યું છે, જેનો હેતુ વરસાદી પાણીને જમીનમાં ઉતારવાનો છે. ગટરનું કામનું ખાતમુહૂર્ત તારીખ દસ દસ બે હજાર પચીસના રોજ પાલિકા પ્રમુખ સારિકાબેન પાટીલ, કારોબારી અધ્યક્ષ હેતલભાઈ મહેતા, ઉપપ્રમુખ પ્રકાશ ગામિત, નગર ભાજપ પ્રમુખ અમિતભાઈ અગ્રવાલ, બંને મહામંત્રીઓ ડોક્ટર રૂપસિંહભાઈ રાજપૂત તથા વિમલભાઈ દેસાઈ સહિતના નગરપાલિકાના અધ્યક્ષો અને સભ્યોની હાજરીમાં સતેશ્વર નગર પરોઠા હાઉસની અંદર ગટરના કામોનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આમ વર્ષોથી સપ્તેશ્વર નગરના રહીશોની માંગણી હતી કે વરસાદી ગટર લાઇન નાખી આપવામાં આવે, જે આજ રોજ ખાતમુહૂર્ત કરી આ માંગણી સંતોષવામાં આવી છે. આશરે અઢાર લાખના ખર્ચે આ વરસાદી ગટર લાઇન બનાવવાનું કામ આજ રોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ ઉપરાંત તેમણે જણાવ્યું કે ટૂંક સમયમાં સોનગઢ નગરની અંદર ને ખાસ કરીને વોર્ડ નંબર બેમાં જે ડામર રસ્તાઓ છે તેનું સિલકોટ કરી મોટાભાગના રસ્તાઓ રિપેર કરી નવા બનશે. આમ સોનગઢ નગરપાલિકા દ્વારા નગરની અંદર વિકાસના કાર્યોની શરૂઆત કરવામાં આવી છે. કેમેરામેન કલ્પેશ વાઘમારે સાથે દિવ્ય પુકાર ન્યૂઝ.
નમસ્કાર, મારું નામ યોગેશ મરાઠા, શાસક પક્ષના નેતા, સોનગઢ નગરપાલિકા. સોનગઢ નગરપાલિકાની અંદર હાલ વિકાસના કામો ચાલી રહ્યા છે. એની અંદર વોર્ડ નંબર બેની અંદર રમણીય પાર્ક સોસાયટીની અંદર રસ્તાનું કામ અ, નું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ત્યાર પછી શિવાજીનગરની અંદર અ, ગાર્ડનની પાસે અ, વોટર હાર્વેસ્ટિંગનું કામ કરવામાં આવ્યું કે જે વરસાદી પાણી જે છે એને જમીનની અંદર પાણીનો ઉ- ઉતારવામાં આવે એ વોટર હાર્વેસ્ટિંગનું કામ કરવામાં આવ્યું. અને આજ રોજ સતેશ્વરનગર પરોઠા હાઉસની અંદર ગટરનું કામ પણ નું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અને ટૂંક સમયની અંદર પણ સોનગઢ નગરની અંદર અને વોર્ડ નંબર બેની અંદર જે પણ ડામર રસ્તાઓ છે એનું સિલકોટ અને ટેકોટ કરવાનું કામ, રીફેસિંગનું કામ ટૂંક સમયની અંદર શરૂઆત થશે. આમ સોનગઢ નગરપાલિકા દ્વારા સોનગઢ નગરની અંદર વિકાસના કામો હવે શરૂ થયા કરવામાં આવ્યા છે.